હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ લીલી તુવેરની ઢોકળીની રેસીપી. આપણા ગુજરાતી ઘરોમાં અવારનવાર દાળ ઢોકળી તો બનતી જ રહેતી હોય છે, પણ શિયાળો આવે એટલે બજારમાં લીલી તુવેર બહુ જ સરસ મળતી હોય છે. ત્યારે તમે આ રીતે લીલી તુવેરની ઢોકળી બનાવશો તો નાનાથી લઈને મોટા બધાને ભાવે એટલી સરસ ટેસ્ટી બનશે અને એકદમ છૂટી છૂટી અને જોઈને મોંમાં પાણી આવી જાય એવી આ રસીલી લીલી તુવેરની ઢોકળી બનાવવાની સહેલી પણ બહુ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે ઢોકળી માટે લોટ બાંધી લઈશું. તો એની માટે આપણે 250થી 300 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું અને ઘઉંના લોટની સાથે આપણે 3 ચમચી જેટલું બેસન નાખવાનું છે. તો બેસનને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બેસન નાખવાથી ઢોકળીનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને સાથે જ અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જીરું, 1 ચમચી અજમો અને 2 ચમચી જેટલી કસૂરી મેથી નાખીશું. અને કસૂરી મેથી ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા કોરા મસાલાને આપણે લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢોકળીનો લોટ બાંધવામાં આપણે તેલનું મોણ જરા પણ નથી નાખવાનું. હવે આમાં થોડું થોડું પાણી નાખીને બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો લોટ આપણે બાંધીને તૈયાર કરી લઈશું. તો જો આ રીતે આપણે મીડિયમ લોટ બાંધી લેવાનો છે. હવે લોટને આ રીતે આપણે ગોળો વાળીને ઉપર થોડો તેલવાળો હાથ કરીને લગાવી દઈશું અને ત્યારબાદ આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપવાનો છે. લોટ આપણો રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી વઘારી લઈએ. તો એની માટે કુકરમાં 2 મોટા ચમચા જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમો નાખી દઈશું અને બધું આ સરસ ફૂટી જાય એટલે આપણે એક મોટા સાઇઝના કાંદાને બારીક સમારીને નાખી દઈશું. તો તમે આ લીલી તુવેરની ઢોકળીને કઢાઈમાં પણ બનાવી શકો છો, પણ કુકરમાં બહુ જ ઓછા સમયમાં બનશે અને ટેસ્ટી પણ બહુ બનશે. તો કાંદાને આપણે હલકા ગુલાબી થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. તો કાંદાનો આ રીતે થોડો હલકો કલર ચેન્જ થાય ત્યારબાદ આમાં આપણે એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ટામેટાં બારીક સમારેલા અને 2થી 3 લીલા મરચાં કાપીને નાખી દઈશું. અને સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું, 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી હળદર પણ નાખી દઈશું. અને એક થોડું જ પાણી નાખીને સારી રીતે હલાવીને આને આપણે મિક્સ કરી લઈશું. તો પાણી નાખવાથી કોરા મસાલા આપણા બળી નહીં જાય. તો મસાલાને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે સાંતળી લેવાના છે. તો આ લીલી તુવેરની ઢોકળી બનાવવાની બહુ જ સહેલી છે, પણ રેસીપીને તમે જરૂરથી જોતા રહેજો, કારણ કે આગળ આપણે એક એવી સામગ્રી નાખવાના છે જેનાથી લીલી તુવેરની ઢોકળી એકદમ ટેસ્ટમાં બેસ્ટ, રસીલી અને એકદમ છૂટી છૂટી બનશે. તો 3થી 4 મિનિટ પછી આમાં સરસ તેલ છૂટું પડી જશે. તો એક વખત આને આપણે હલાવી લઈશું અને હવે આમાં આપણે લીલી તુવેરના દાણા નાખી દેવાના છે અને દાણાને પાણીથી સારી રીતે મેં ધોઈ લીધા છે. તો દાણાને પણ આપણે સારી રીતે હલાવીને મસાલાની સાથે મિક્સ કરી લઈએ.
અને મસાલામાં દાણાને 4થી 5 મિનિટ માટે આપણે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો જો તેલ આમાંથી સરસ છૂટું પડી ગયું છે અને આ રીતે મસાલામાં દાણાને થોડીવાર થવા દેવાથી દાણા આપણા અધકચરા ચડી જાય છે અને ટેસ્ટી પણ બહુ લાગે છે. તો આ રીતે તેલ સરસ છૂટું પડી જાય અને મસાલા સરસ શેકાઈ જાય એટલે આમાં આપણે 1 લીટર જેટલું પાણી નાખી દઈશું. તો સારી રીતે આને આપણે હલાવી લઈશું અને ફાસ્ટ ગેસની ઉપર જ આને આપણે ઉકળવા દઈશું. તો જો આ રીતે આમાં સરસ ઉભરો આવી ગયો છે, તો આ રીતે ઉભરો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને કુકરના ઢાંકણને આની ઉપર આ રીતે ખાલી મૂકવાનું જ છે, બંધ નથી કરવાનું. અને 6-7 મિનિટ જેવું આપણે દાણાને મસાલા સાથે ઉકળવા દઈશું. તો આપણા દાણા ઉકળે છે ત્યાં સુધી આપણે ઢોકળી બનાવી લઈએ. તો જો ઢોકળી વઘારી ત્યાં સુધી આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. તો એક વખત આ રીતે મસળીને આમાંથી એક મોટો લુવો આપણે તોડી લઈએ. પાટલી ઉપર થોડું અટામણ નાખીને લુવો મૂકીને એક મોટી સાઇઝની રોટલી આપણે બનાવી લઈએ. અને વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એવી આપણે રોટલીને વણી લેવાની છે. અને લોટ આપણો સરસ બંધાયો છે એટલે રોટલી પણ બહુ જ ઝડપથી વણાઈ જશે. તો આ રીતે મોટી રોટલી વણાઈ જાય ત્યારબાદ આપણે આને પીઝા કટરથી આ રીતે કાપી લઈશું. તમે ચપ્પુથી પણ આને કાપી શકો છો. અને આ કાપેલા પીસને આપણે એક પ્લેટમાં છૂટા છૂટા મૂકી દઈશું અને આ જ રીતે આપણે બધી ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું. તો જો આ રીતે આપણે બધા પીસ કાપીને તૈયાર કરી લીધા છે અને સારું અટામણ નાખીને આપણે ઢોકળીને વણીશું તો એકબીજાની સાથે ચોંટે પણ નહીં. તો ઢોકળી વણી ત્યાં સુધી આપણા દાણા પણ સરસ રીતે ઉકળી ગયા છે. તો એક વખત આને આપણે સારી રીતે હલાવી લઈશું. તો મસાલાવાળા પાણીમાં ઉકળી ઉકળીને આપણા તુવેરના દાણા અધકચરા તો બફાઈ જ ગયા છે. તો દાણા આ રીતે અધકચરા બફાઈ જાય ત્યારબાદ આમાં આપણે ઢોકળી નાખી દઈશું. અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે અને ઢોકળીને આપણે આ રીતે છૂટી છૂટી નાખતા જવાની છે. અને હાઈ ફ્લેમ હશે ને તો ઢોકળી તમારી અંદર ગયા બાદ એકબીજાની સાથે ચોંટી નહીં જાય. તો બધી ઢોકળી આપણે આમાં નાખી દીધી છે. હવે આમાં આપણે ખટાશ માટે એક મોટા લીંબુનો રસ નાખી દઈશું. આની જગ્યાએ તમે આમલી પણ નાખી શકો છો. અને મીઠાશ માટે આપણે 2થી 3 મોટી ચમચી જેટલો ગોળ સમારીને નાખીશું અને ગોળની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો. હવે એક નાની ચમચી જેટલો આમાં ગરમ મસાલો નાખીશું અને બધું સારી રીતે આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ તમે લીલી તુવેરની ઢોકળી આ રીતે બનાવશો ને તો બહુ જ ઓછા સમયમાં બનશે અને ખટાશ, મીઠાશ, તીખાશ આમાં આગળ પડતી હશે ને તો ઢોકળી બધાને બહુ જ ભાવશે. તો ઢોકળીને આપણે સારી રીતે હલકા હાથે હલાવી લીધી છે. તો હવે આમાં આપણે એક ઉભરો આવવા દેવાનો છે. તો જો આ રીતે ઉકળવા લાગે તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 2 સીટી આની બોલાવી લઈશું. તો ચાલો હવે બધું પ્રેશર નીકળી જાય ત્યારબાદ આને આપણે ખોલીને ચેક કરી લઈશું.
તો જુઓ, સરસ મજાની આપણી ઢોકળી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. અને યાદ રાખવું કે તમારે બે જ સીટી બોલાવવાની છે. જો વધારે સીટી આપણે બોલાવી લઈશું તો ઢોકળી આપણી લોચા જેવી થઈ જશે, પણ આ રીતે આપણી ઢોકળી સરસ છૂટી છૂટી બનશે. હવે છેલ્લે આમાં આપણે કાપેલા લીલા ધાણા અને લીલું લસણ નાખીને સારી રીતે હલાવી લઈશું અને ગરમા ગરમ લીલી તુવેરની ટેસ્ટી ઢોકળીને આપણે સર્વ કરીશું. તો એકદમ રસીલી, છૂટી છૂટી અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ એવી આ લીલી તુવેરની ઢોકળીને તમે એક વખત જરૂરથી બનાવજો, કારણ કે એટલી બધી ટેસ્ટી આ ઢોકળી બને છે ને કે અઠવાડિયામાં એક વખત આ ઢોકળી બનાવવાની ડિમાન્ડ તો તમારી પાસે આવી જ જશે અને નાનાથી લઈને મોટા બધાને ભાવે એવી આ ઢોકળી બનીને તૈયાર થાય છે. તો આજની મારી લીલી તુવેરની ઢોકળીની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો અને તમે પણ કેવી રીતે આ લીલી તુવેરની ઢોકળી બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. અને રેસીપી જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.